બધાના ઘેર ભાત તો વધતા જ હોય, પણ એમાંથી આપણે એવું શું બનાવીએ જે બધાને ગમે, નાના હોય કે મોટા, બધાને જે ગમે. આજે હું તમને એવી રેસીપી શેર કરી રહી છું જે તમે સવારના નાસ્તામાં, રાતના જમવામાં કે નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ મોટાના લંચ બોક્સમાં પણ આપણે આપી શકીએ છીએ. તો ચલો જઈએ આપણે Schezwan રાઈસ બનાવવા તરફ. આવી રીતના મારી જોડે ત્રણ કપ જેટલા ભાત વધ્યા હતા. તો પહેલાં સૌ પહેલાં મેં એને સરસ રીતે છૂટા કરી દીધા અને એક વાટકામાં લઈ લીધા. હવે આપણે બધા વેજીટેબલ્સને કટ કરીશું. મેં અહીંયા ત્રણ લીલા મરચાં લીધા છે અને આવી રીતે મેં એને કટ કરી લીધું છે. તમે જોઈ શકો છો મેં કેટલી સાઇઝના એને કટ કર્યા છે. હવે ત્રણ લસણની કળીઓ લીધી છે. એને સહેજ મોટી કળી હતી એટલે મેં એને ઝીણી ઝીણી સમારી છે. આપણે મરચાંને બહુ ઝીણા નથી સમારવાનું, એકલું જે લસણ છે એને જ આપણે ઝીણું સમારવાનું છે. કંઈક આવી રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે કાંદાને પણ આપણે સહેજ સરખા સમારવાના છે, બહુ નાના નથી સમારવાના. બસ આવી જ રીતે આપણે કાંદાને પણ સરખા સમારીને રેડી કરી દેવાના છે. મેં અહીંયા બે મીડિયમ સાઇઝના કાંદા લીધા છે અને એક ટામેટું લીધું છે. બહુ ટામેટાં આપણે આમાં નથી યુઝ કરવાના, બસ એક ટામેટું બહુ જ થઈ જાય. એને પણ આપણે સહેજ સરખા સમારવાના છે, બહુ ઝીણા નથી સમારવાના. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં કેટલી સાઇઝના અને કઈ રીતે આ ટામેટાને સમારીને રેડી કર્યું છે. હવે મેં અહીંયા એક મુઠ્ઠી જેટલું ગાજર લીધું છે. બધાને હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. અમે અહીંયા એક કઢાઈ લીધી છે, એમાં મેં ત્રણથી ચાર મોટા ચમચા જેટલું તેલ લીધું છે. હવે જ્યારે તેલ સહેજ ગરમ થઈ જાય પછી જે આપણે લસણ સમારી હતી એને હવે આપણે આમાં એડ કરી દઈશું અને સહેજ આપણે એને શેકાવા દઈશું. જ્યારે લસણ સરસ શેકાવા આવે અને એની સરસ સ્મેલ આવે પછી આપણે એમાં લીલા મરચાંને એડ કરવાનું છે. લીલા મરચાંને અને લસણને ફરીવાર થોડીક વાર માટે આપણે શેકાવા દઈશું. જ્યારે બધું સરસ રીતે શેકાઈ જાય પછી હવે આપણે આમાં ડુંગળીને એડ કરીશું. જો તમે અગર કદાચ કાંદા અને લસણ ના ખાતા હો, એના વગર બી તમે આ ભાત બનાવી શકો છો. એમાં તમે ડુંગળીને અને લસણને એવોઇડ કરજો, એ સિવાય બધું તમે કોઈ બી વેજીટેબલ્સ આમાં નાખીને બનાવી શકો છો. બસ આવી જ રીતે હવે આપણે કાંદાને પણ થોડીક વાર માટે શેકાવા દેવાનું છે. એની જોડે આપણે ગાજર નાખી દઈશું, કારણ કે ગાજરને શેકાતા વાર લાગે એટલે આપણે ગાજરને પણ કાંદાની જોડે નાખી દઈશું અને એકદમ ધીમા તાપે આ બધી પ્રોસેસ આપણે થવા દઈશું. હવે આપણે આમાં ત્રણથી ચાર કડી પત્તાને પણ એડ કરીશું, જેથી જે ફ્લેવર આવશે એ બહુ જ મસ્ત આવે. હવે એક વાટકીમાં ત્રણ ચમચી જેટલું મેં અહીંયા શેઝવાનની ચટણી લીધી છે. તમે શેઝવાનની ચટણીની જગ્યાએ શેઝવાનનું સોસ પણ લઈ શકો છો. હવે અહીંયા મેં એક મોટી ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર અને એક મોટી ચમચી જેટલું ધનિયા પાવડર અને વન ફોર્થ ચમચી જેટલું મેં આમાં હલ્દી પાવડર એડ કર્યું છે. બધાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડુંક જ મીઠું એડ કરીશું, કારણ કે ઓલરેડી ભાતમાં અને ચટણીમાં મીઠું હોય જ છે, એટલે આપણે બહુ જ ઓછું મીઠું એડ કરવાનું. બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીને બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું અને એની એક ચટણી રેડી કરી દેવાની. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને કાંદાને અને ગાજરને જે આપણે શેકાવા મૂક્યું હતું એને ચેક કરી લઈશું. જો એ થઈ જાય તો હવે આપણે એમાં ટામેટાં એડ કરીએ. ટામેટાને આપણે બહુ ટાઈમ સુધી નથી ચડવા દેવાનું, એટલે આપણે એને થોડીક વાર જ લગભગ બેથી ત્રણ મિનિટ માટે એને સરસ રીતે શેકાવા દઈશું. જ્યારે ટામેટાં બેથી ત્રણ મિનિટ થઈ જાય અને સરસ રીતે શેકાઈ જાય પછી જે આપણે ચટણી રેડી કરી હતી એ ચટણીને હવે આપણે આમાં એડ કરીશું. આપણે જ્યારે આ ચટણી નાખીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી હોવી જોઈએ, જેથી મસાલા દાઝે નહીં. અને ફરીથી બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીને એને સરસ રીતે મિક્સ કરી દઈશું. જ્યારે બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી હવે આપણે આમાં ભાતને એ નાખવાના છે. ભાત જ્યારે આપણે નાખીએ ત્યારે આપણે આવી રીતે ફેલાઈને નાખવાના છે, જેથી આપણે મસાલા અને ભાત જ્યારે મિક્સ કરીએ ત્યારે સરસ રીતે મિક્સ થાય. બસ આવી જ રીતે બધા ભાતને આપણે ફેલાઈને નાખી દઈશું. હવે એકદમ હલકા હાથે આપણે બધાને મિક્સ કરી દઈશું. એકદમ હલકા હાથે એટલે મિક્સ કરવાનું છે કે આપણા જે ભાત છે એ તૂટે નહીં, એટલે આપણે એકદમ હલકા હાથથી બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જ્યારે બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી હવે આપણે આની ઉપર કોથમીર નાખીશું. બસ રેડી છે હવે આપણા Schezwan રાઈસ. આ રાઈસ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર આવી રીતે રાઈસને જરૂરથી ટ્રાય કરજો અને ખરેખર નાના હોય કે મોટા બધાને આ રાઈસ જરૂરથી ગમશે એ મારી ગેરંટી છે. તમે આને રાતના જમવામાં પણ ખાઈ શકો છો, સવારના નાસ્તામાં પણ ખાઈ શકો છો અને નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો. આપણે મોટાઓ પણ આ લંચ બોક્સમાં લઈ જઈ શકીએ છીએ. ખરેખર આ ભાત બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમે બેચલર હો કે નવું નવું રસોઈ શીખતા હો તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમે બેચલર છો અને એકલા રહો છો તો તમે આવી રીતે ભાત વધ્યા હોય તો તમે ઘરે આવીને ઝટપટ આને બનાવીને ખાઈ પણ શકો છો. જો તમને રેસીપી ગમે તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો. Thank.